તો ફ્રેન્ડ, આજે અમે જઈ રહ્યા છીએ વઘઈ, વઘઈના બાજ ગામમાં. તો ત્યાં જઈને અમે કપડાં વિતરણ કરવાના છે. ઉનાઈ પહોંચી ગયા છે અમે. ફ્રેન્ડ, અમે સીએનજી પુરાવી લીધું છે અને હવે આગળ જઈએ છીએ. શું કેવું મંડુ? પણ મિત્રો, સવારના દસ વાગ્યા છે અને અમે વઘઈ પહોંચવાના જ છે. તો અમે જલ્દીથી જલ્દી પહોંચવાનો પ્રયાસ કરીશું કે અમે ત્યાં જલ્દીથી પહોંચીએ અને કપડાનું વિતરણ કરી શકીએ. તો ફ્રેન્ડ, અમે બાજગામ પહોંચી ગયા છે, આગળ જઈએ છીએ. અમને ગણેશભાઈ મળેલા છે, તેમને અમે ફ્રેન્ડ, અમે નિશાળ ફળિયામાં કપડાં વિતરણ કરી દીધા છે. હવે અમે ગૂગલ ફળિયામાં જઈએ છીએ, ત્યાં પણ કપડાં વિતરણ કરવાના છે. નદી એકદમ જ નજીક, એટલે આ બાજુ પાણી બહુ ભરાઈ જતું હે ને.
ચલા હે એટા એ છે એ એટા હાથ
એમ
એ ને ગયા.
પણ કપડાં વિતરણ કરી દઈએ અને મિત્રો, અમે બાજગામમાં કપડાં વિતરણ કરી દીધા છે. બે ફળિયામાં અમે કપડાં વિતરણ કર્યા. હવે અમે જઈએ છીએ આહવા. સંજુભાઈ છે જે શાકભાજીના ફેરા મારે છે, પણ આજે રવિવાર છે. ક્યાં અઠવાડો હતો આજે તમારો? રાનવેરી. તો આજે રવિવારે એમનો રાનવેરી અઠવાડો હતો, પણ અમે એમને કીધેલું કે કપડાનું વિતરણ કરવા જવાના છે, તો સંજુભાઈએ કીધું કે કંઈ વાંધો નહીં, હું રાનવેરી નથી જવાનો, આપણે કોસિમદા ગામે જશું કપડાં વિતરણ. ફ્રેન્ડ્સ, અમે પહેલાં ખીચડી બનાવીને જમી લઈએ, પછી જઈશું કોસિમદા ગામમાં. તો મિત્રો, અહીંયા બની રહી છે ખીચડી. અમારા સહદેવભાઈ બનાવે છે આમ ખીચડી. આ જો ખીચડી બની જવાની તૈયારી છે. મંટુભાઈ ને સહદેવભાઈ છાશ. ખીચડી બની ગઈ છે, બધા જમવા બેસી ગયા છે. ફ્રેન્ડ, અમે ખીચડી ખાઈ લીધી છે ને હવે અમે જઈએ છીએ. જય શ્રી રામ. તો મિત્રો, અમે કોસિમદા પહોંચી ગયા છે. તો મિત્રો, અમે કોસિમદા ગામે પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો અહીંનું ગામ. તો અહીંયા કપડાનું વિતરણ પહેલાં કરી દઈએ. ચાલો, કેવું છે દાદા? કેવો હશે? સારો છે. ચાલો કોસિમદાના એક ફળિયામાં અમે કપડાં વિતરણ કરી દીધા છે. હવે અમે બીજા ફળિયામાં આવી ગયા છે, તો અહીંયા પણ કપડાં વિતરણ કરીશું. હેલો મિત્રો, તો આજનું અમારું રાજ અંધાત્રી જાગૃત યુવા સંગઠનનું જે સેવાનું કાર્ય હતું કપડાં વિતરણનું, તે અમે પૂર્ણ કર્યું છે. તો ફરી મળીશું આવા જ નવા સેવાના કાર્ય સાથે. ત્યાં સુધી સૌને જય આદિવાસી, જય જોહાર.